હાય હાય. <laughs> હે, શું યાર, આજે તું દેખાવમાં બહુ જ સુંદર લાગે છે. ઘરમાં જ ખાલી બેસવાનું છે એટલા માટે. હમ ઘરમાં મમ્મી પપ્પા ઠીક છે ને? હમ તારા મમ્મી પપ્પા કેમ છે? ઠીક છે. કેટલી વાર સુધી ઊભા રહીશું? ચલ રૂમમાં જઈએ. તું મને રૂમમાં બોલાવે છે? હું નહીં આવું. અરે તું પણ છે ને, ખાલી વાત કરવા માટે રૂમમાં બોલાવું છું. <laughs> વાત કરવા માટે તો ઠીક છે. ચલ આવ. હા, અંદર જઈએ. <laughs> ચલ બેસીને વાત કરીએ. હમ હમ હમ. હે, તું ઘર પર છે તો બોર નથી થતી? કેમ આવું પૂછે છે? બોર થઈ જઈએ તો શું કરવાનું? મારી મમ્મીને તું ઓળખે છે ને, એ ઘરની બહાર નહીં જવા દે. બહાર જવાની મનાઈ છે. ખોટું કામ કરવા માટે ઘરમાંથી પણ કરી શકાય એ તેને નથી ખબર. શું કર્યું યાર, મમ્મી તો રાત્રે જવાની છે, ત્યાં સુધી મારે એકલું જ રહેવું પડશે. શું કર્યું યાર, મારું નસીબ આવું છે. હે, એક વાત કહું, મારી મમ્મી આવે ત્યાં સુધી આપણે કંઈક કરીએ. હા બોલ, શું કરીએ? મને ના બહુ જ દિવસથી બિયર પીવાનું મન થયું છે, પણ જો ને અત્યાર સુધી એક પણ બિયર પીવાનો ચાન્સ નથી મળ્યો. અત્યારે ટ્રાય કરીએ? હા, બિયર ખરીદીને રેડી રાખી છે તે. હે, મેં ક્યારે કીધું બિયર રેડી છે? જઈને લાવવાની છે. કેવી રીતે? આપણે જઈને લઈ આવીએ. એ પાગલ છે તું. આપણે ખરીદવા જઈશું અને કોઈ જોઈ લેશે તો? મને તો ડર લાગે છે. આપણે કોઈ શોપિંગ મોલમાં કહી શકીએ? ના, આ કોઈ સારો આઈડિયા નથી લાગતો. બીજું કંઈ વિચારીએ. ઠીક છે, શું કરવું એ તું જ કહે. હમ, હમ. તારે આજે ગમે તેમ બિયર પીવી છે એમ જ ને? જરૂર. હમ એના માટે આપણે શું કરીએ? હમ હમ હે, મને એક સુપર આઈડિયા આવ્યો છે. આપણો ક્લાસમેટ સુરેશ છે ને, એને બિયર ખરીદીને લાવવા માટે કહીએ. ઠીક છે? અ, એ જઈને કોઈને કહી દેશે તો? એ કોઈને નહીં કહે, જોઈ લઈશું. તું ચિંતા નહીં કર. એક મિનિટ, હું એને ફોન કરું છું અને એક લોકેશન પર આવવા માટે કહું છું. આપણે એ લોકેશન પર જઈને સુરેશ પાસેથી બિયર લઈ લઈશું. હમ ઓકે. હેલો સુરેશ. ઓકે યાર. હમ ઠીક છે, thank you યાર. હે, મેં સુરેશને કહી દીધું છે, એ એક કલાકમાં લઈ આવશે. એ ખરીદીને પછી આપણને ફોન કરશે. બે જ બિયર કીધી છે, ઓકે છે ને? હા, બે બસ છે.